ત્રેવીસ બારડોલી લોકસભાના ભાજપના ઉમેદવારના ઉમેદવારી પત્ર ભરતી વખતે ધારાસભ્યો દ્વારા વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો.
લોકસભાના ઉમેદવાર મુરબ્બી શ્રી પ્રભુભાઈ વસાવાની ઉમેદવારી નિમિત્તે આજે અહીં અમે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા અને આપ સૌને ભારતીય જનતા પાર્ટી વતી હું કહેવા માગું છું કે ત્રેવીસ બારડોલી લોકસભાનો ઉમેદવાર પ્રભુદાસ એ અમારા મતે વિરાટ કોહલી છે. પહેલી વખતે પણ સદી મારીને જીત્યા હતા, બીજી વખતે બેવડી સદી મારીને જીત્યા હતા. આ વખતે હું ચોક્કસ કહી શકું છું કે અમે પાંચ લાખથી પણ વધુ મતની સાથે જીતવાના છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
વૈશ્વિક નેતા નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં આ ત્રેવીસ બારડોલી લોકસભાના ઉમેદવાર માન્ય પ્રભુભાઈ વસાવા સાહેબ એ ત્રીજી વખત ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા છે અને આખી આ લોકસભાની સીટ ખૂબ જ મજબૂત છે અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં અને માન્ય સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં આ પાંચ લાખથી મોટા માર્જિનથી જીતવા માટે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તમામ થનગની રહ્યા છે અને આજે આ મોટું સંમેલન અને સંમેલન સાથે મહારેલી સાથે આજે નામાંકન અને ઉમેદવારી પત્ર ભરવા ભરવા જઈ રહ્યા છે, ત્યારે વિશ્વાસ સાથે અને આ લોકસભાના સાથે સાથ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સંગઠન, તાલુકા સંગઠન, તમામ સંગઠનો અને ભારતીય જનતા પાર્ટીના કર્મઠ કાર્યકરો આજે આ વિશ્વાસ બતાવવા માટે આજે મોટું સંમેલન સાથે ઉમેદવાર પત્ર ભરવા જઈ રહ્યા છે.
સુરત જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી રોહિતભાઈ પટેલને વિનંતી છે કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. ત્યારબાદ તાપી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રીમતી મધુબેન વિનંતી છે કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. ત્યારબાદ પૂર્વ તાપી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા સાહેબને પણ વિનંતી છે કે તેઓ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરે. પૂર્વ પ્રમુખ સુરત જિલ્લા પંચાયત શ્રી ભાવેશભાઈ પટેલ એમને પણ વિનંતી છે કે તેઓ પોતાનું સ્થાન ગ્રહણ કરે. પૂર્વ તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, પૂર્વ તાપી જિલ્લાના પ્રમુખ શ્રી બિપિનભાઈ ચૌધરીને પણ વિનંતી છે કે તેઓ પોતાનું સ્થાન ગ્રહણ કરે.
લાડીલા ઉમેદવાર પ્રભુભાઈ વસાવા સાહેબ આજે ઉમેદવારી ત્રીજી વાર ઉમેદવારી પત્ર ભરવા જઈ રહ્યા છે, ત્યારે અમે ખૂબ આનંદ અને આશા છે. તાપી જિલ્લા અને સુરત જિલ્લામાં અમે પાંચ લાખથી વધુ મતોથી લીડથી અમે જીતવાના છે, નક્કી છે. અને કોંગ્રેસની ડિપોઝિટ દૂર થવાની છે એ પણ નક્કી છે. અને પ્રભુભાઈ વસાવાને અમે બંને જિલ્લાઓ તેઓ હાર્દિક શુભકામના પાઠવું છું.